નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. મુંબઈથી ભુજની ફ્લાઇટ રદ થતા મુંબઈમાં મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો. આ અઠવાડિયામાં ચોથી વખત મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ ટેકનિકલ કારણોસર રદ કરાઈ. મુંબઈથી ભુજ આવતી એર india ની ફ્લાઇટ રદ થતાં મુસાફરોએ Mumbai airport પર ભારે હોબાળો મચાવ્યો હતો. એરલાઇન્સે ટેકનિકલ કારણોસર ફ્લાઇટ રદ કરાઈ હોવાની પ્રાથમિક માહિતી આપી હતી. ફ્લાઇટ રદ થતાં મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે. મળતી માહિતી અનુસાર ટેકનિકલ કારણોસર ફ્લાઇટ રદ થતાં મુસાફરો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. તેમજ મુસાફરો માટે વૈકલ્પિક ફ્લાઇટ માટેની પણ કોઈ વ્યવસ્થા ન હોવાથી મુસાફરોએ Mumbai airport પર ભારે હોબાળો મચાવ્યો હતો. નોંધનીય છે કે અવારનવાર મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ રદ થતી હોય છે અને મુસાફરોને પરેશાની થતી હોય છે. આ અઠવાડિયામાં ચોથી વખત મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ ટેકનિકલ કારણોસર રદ કરાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.